બનાસકાંઠામાં લાગેલી ફટાકડાના ગોડાઉનમાં આગમાં 21થી વધુ લોકોના મોત થયા. હમીરગઢમાં દીપક 2023નું ફટાકડાના વેચાણ કરતો. દીપક એક વર્ષ માટે આવ્યો હતો અને સાબરકાંઠા જિલ્લાના હમીરગઢમાં ગોડાઉન રાખી ફટાકડાનું વેચાણ કરતો હતો. સાબરકાંઠા જિલ્લામાં કેટલાક વેપારીઓને હોલસેલ અને ડિટેલ ફટાકડામાં આપવા બાબતે છેતરપિંડી કરી છે. દીપકનું તેના પિતા સાથે ન બનતા સાબરકાંઠા આવ્યો હોવાનું સૂત્રો જણાવે જાણવા મળ્યું છે. દીપકને સટ્ટામાં દેવું થઈ જવાથી પિતાએ ઘરેથી કાઢી મૂક્યો હોવાનું સૂત્રો પણ કહેવું છે. સાબરકાંઠા જિલ્લામાં દીપકને ઉઘરાણી બાબતે લોકો આવતા હોવાથી તેમને સાબરકાંઠા છોડ્યો હોવાનું સૂત્રો કહી રહ્યા છે. ગાંભોઈ નજીક આવેલા રૂપાલ ગામ પાસે મોટા પ્રમાણમાં ફટાકડાનું વેચાણ કરવા માટે પરમિશન માંગી હતી. વિનુભાઈ તેમજ વિજયભાઈ સાથે દીપક પાર્ટનરને શીખવાડવા માટે એક વર્ષ માટે આવ્યો હતો.
બસ અહીંયા અમારી જોડે મિત્રતા હતી એટલે અમે એને શીખવાડવા માટે બોલાવ્યો હતો. એક વર્ષ અમે અહીંયા રિટેલનું કામ કર્યું હતું, પર પછી અમને એ ધંધો અનુકૂળ ના આવતા અમે બીજા વર્ષ રિટેલનો કરીને પછી અમે એ લાઇસન્સ અમારું પરત કલેક્ટર કચેરીમાં જમા કરાવી દીધું હતું, કેમ કે અમને આ ધંધો અનુકૂળ ના આવ્યો એટલે અમે જમા કરાવી દીધું. પછી એમને પોતાની રીતે પાછું કંઈક કયું ગામ કહેવાય, રૂપાલ પાસે એમને પોતાની
રૂપાલ.
અને અમારો વિષય નહોતો
પ્રાઇવેટ એક્સપોનો માંગણી કરી હતી, પણ એમને કંઈક ત્યાં ડિસ્પ્યુટ પડતા એમને પાછું ત્યાં બી કેન્સલ રાખ્યું હતું.
ને અમારો કોઈ અનુભવ નહોતો આપણો કોઈ.
અને અમારો કોઈ એક્સપિરિયન્સ આ ધંધામાં હતો નહીં, એટલે અમે આ ધંધાને વાઇન્ડ અપ કરીને પછી એ પાછો એના માદરે વતન ડીસા પરત જતો રહ્યો હતો.
અમે બંધ કર્યું, અમારા ધંધા લાગી ગયા.
Okay okay.
એના પછી અમારા કંઈ કોન્ટેક્ટમાં નથી એ.
દીપકને અહીંયા કોઈના જોડે કોન્ટેક્ટમાં કોઈ ફટાકડાનું વેચાણ કર્યું હોય એવું કોઈ ધ્યાને?
ના, અહીંયા કંઈ કોઈ નહીં. અહીંયા તો રિટેલનું કાઉન્ટર હતું, ગ્રાહકો આવે ને માલ લઈ જાય એ રીતનો ધંધો હતો. બાકી અહીંયા બીજા કોઈના કોન્ટેક્ટમાં હોય તો અમારા ધ્યાન ઉપર નથી.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.